અંદરથી અહીંથી એન્ટ્રી થાય એ લોકો અહીંયા લેડીઝ અને જેન્ટ્સના બે અલગ અલગ વિભાગો પાડી નાખ્યા છે, બેરિકેટિંગ કરી નાખી છે અને ત્યાંથી મંદિરે દર્શન કરી અને આપણી જે બનુમાની જે સમાધિ છે ત્યાંથી એ લોકો ઉતરશે.
બરાબર. હા, તો આવક તો એક જગ્યાએથી જ છે, મંદિરે દર્શન કરવા પ્રથમ જવાનું જમણી બાજુ, ત્યારબાદ કાર્યક્રમ ઉપર જવાનું.
હા હા હમ હા રાઈટ.
હવે એક વચ્ચે સમજી લઈએ આપણે. અહીં મેં જો એમરજન્સી ટાવર તાત્કાલિક બનાવવામાં આવ્યો છે, બે ટાવર છે.
હા, તમને વોડાફોન ને આઈડિયા અને એરટેલ એ બંને કંપનીઓ અહીંયા આવી છે, આપણે ફ્રી સેવા માટે આવ્યા છે અને એને આપણે જે કાર્યક્રમની જાણ કરી હતી. એટલે આમ તો એનું જીબી અને લોડિંગ ઉપર આધારિત હોય છે. પછી ડૂમ આમ તો ત્રણ ડૂમ છે અલગ અલગ. એક ટોટલ ડૂમ જે આપણી ક્ષમતા છે બસો એકાવન બાય પાંચસો ચાલીસ ફૂટનો ડૂમ છે.
બરાબર.
એની આમ ક્ષમતા ગણીએ તો પચાસ હજાર વ્યક્તિઓ ત્યાં એક સમયે એક સાથે બેસી શકે એવડું મોટું એ ડૂમની વ્યવસ્થા છે.
હમ
બાર બાય ચાલીસની મોટી એલઈડી મૂકી છે, જ્યાંથી આખો કાર્યક્રમ તમે ત્યાંથી પણ જોઈ શકો.
બરાબર.
આપણે ગરબા માટે અલગથી એક ડોમ અને એના માટે અલગથી મેદાનની ફાળવણી કરી છે અને એમાં આપણે બહેનો એક ટાઈમે રમતા હોય તો એમાં ફક્ત બહેનો જ રમશે અને પછી માની લો કે ભાઈઓનો વારો આવે તો તે ટાઈમે ફક્ત ભાઈઓ જ રમશે. એવી રીતે આપણે અલગ અલગ વ્યવસ્થા રાખી છે. અને ત્યાં આપણું મોટામાં મોટું પાર્કિંગ છે, ત્યાં ઓછામાં ઓછું આપણે દોઢસો વીઘાનું પાર્કિંગ આપણું ત્યાં છે. અને જે મૂળિયાસાની વીડી જે મેં વાત કરી ને એ બસો અઢીસો વીઘાની એ વીડી છે, એટલે ફક્ત બસ અને ટ્રક ત્યાં મોટા વાહનો છે એ ત્યાં પડ્યા રહે. એટલે પબ્લિક આવવાનો જે ફ્લો છે એ અમે સાત આઠ લાખ તો મિનિમમ ધારીએ છીએ કેટલું પબ્લિક આવશે અને દર વખતે બીજમાં ત્રણ સાડા ત્રણ લાખ પબ્લિક મિનિમમ હોય જ છે. અહીંયા એને ઉતારીને પણ ગાડી એની ડોમ જે આપણો છે સાંસ્કૃતિક કલ્ચરનો પ્રોગ્રામ આપણો, એની પાછળ આપણે એક સ્વાગત કક્ષ બનાવ્યું છે અને એની જ પાસે પેરેલલ આપણું ત્યાં પાર્કિંગ પણ છે, વીઆઈપી માટે વીઆઈપી માટે પાર્કિંગ છે.
વીઆઈપી લોકો માટે ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અગિયાર, બાર અને તેર જાન્યુઆરીનો જે સમગ્ર કાર્યક્રમ છે મઢડા મુકામે, તેની મારે થોડી બેઝિક વાત કરવી છે. જે વ્યવસ્થાપન એટલે કે મેનેજમેન્ટ છે, અલગ અલગ એક છસોથી સાતસો વીઘાની અંદર અલગ અલગ મેનેજમેન્ટ, અલગ અલગ પોઈન્ટ, દાંડિયા રાસનો અલગ વિભાગ, સાંસ્કૃતિક કાર્યક્રમ સંતવાણીનો અલગ વિભાગ છે. તો અલગ અલગ વિભાગો મુજબ જે પબ્લિક આવશે, પાંચથી સાત લાખ લોકો આવી શકે તેવી શક્યતા. તમામ મેનેજમેન્ટની વાત કરવી છે. કેતનભાઈ ગઢવી મારી સાથે છે કે જેઓ આમ તો આઠ દસ મહિનાથી તમામ મેનેજમેન્ટ સંભાળે છે. કેતનભાઈ, બેઝિક ભાઈ પ્રથમ એ વાત કરો કે પાર્કિંગથી વ્યવસ્થાની શરૂઆત કરીએ.
હા, એના વિશે હું આપને વાત કરું જે વ્યવસ્થાના, કારણ કે આ હાઈવેથી અંદરનું કામ છે અને આવવા માટે આપણી પાસે ઓપ્શનમાં એક જ રસ્તો છે, મંગલપુર ફાટકનો જે રસ્તો છે જે મઢડા આવે છે એ આપણા માટે આવકમાં ફક્ત પ્રવેશ, ત્યાં આપણે હોર્ડિંગ્સ પણ આજે લાગી જશે, હોર્ડિંગ્સ એ લાગી જશે અને ફક્ત પ્રવેશ માટેનો મંગળ કોઈ પણ માણસ જ્યારે સોમનાથ બાજુથી આવે કે જુનાગઢ બાજુથી આવે તેમના આવવા માટે મઢડા આવવા માટે ઇનકમિંગ માટે રસ્તો એક જ છે, જે મંગલપુર ફાટકથી એની પ્રવેશ થાય અને સીધો એ અહીંયા સુધી મઢડા સુધી એમનું પ્રસ્થાન થાય.
બરાબર.
હવે મઢડા જ્યારે એ એન્ટર કરે ને, જે જનરલ પબ્લિક જે બધી આવે છે તમામ, એ વીઆઈપી હોય કે જનરલ પબ્લિક હોય, બધા માટે આવવાનો એક સેમ રસ્તો છે. હવે જ્યારે એ મઢડા એન્ટર થાય ને ત્યારે નદી આપણે જે રસ્તો છે ત્યાં આપણું જનરલ પબ્લિક માટે પાર્કિંગ છે, એમાં A B C D E F G સુધીના આપણા અલગ અલગ પાર્કિંગ છે. એમાં કાર પાર્કિંગના અલગ છે, ટુ વ્હીલર માટે અલગ છે. બસ અને ટ્રક માટે આપણે મૂળિયાસાની જે વીડી છે એનો આપણે ઉપયોગ કરવાના છે, જ્યાં બસ ને ટ્રક બધી ત્યાં જતા રહે. હવે જે બસ ટ્રકવાળા ત્યાંથી જે માની લો કે બસમાં પચાસ સાઠ વ્યક્તિઓ એક ગાડીમાં આવ્યા હોય બસમાં, તો એના માટે થઈને ચાલવાનો એક પદયાત્રા જે, અને અમે અહીંથી એક સૂત્ર આપ્યું છે કે અહીંયાથી જે ચાલીને જે આવો ને એ તમારી તમામ માનતાઓ અહીંયા પૂરી થાય છે.
બરાબર.
અને આ તમારા માટે, હા, પાર્કિંગથી જનરલ પબ્લિક જે બધી હાલીને આવે છે ને એની તમામ માનતાઓ, એની ઈચ્છાઓ એ માતાજી બધી પૂર્ણ કરે અને એની એ એની પદયાત્રા છે, આનું તીર્થાટન છે, સમજ્યા?
પાર્કિંગ થાય ચાલીને. બરાબર.
એટલે એક આપણે સૂત્ર અહીંથી આપ્યું છે, તો એ ત્યાંથી ચાલી અને મૂળિયાસાના રસ્તે થઈને અને મંદિર સુધી આવી શકશે. હવે જે જનરલ પબ્લિક જે નદીની પાસે જે પાર્કિંગ છે, કાર અને ટુ વ્હીલરનું જે પાર્કિંગ છે, તો ત્યાં ઉતર્યા પછી એને જે નદીની આગળ ડેમ છે ત્યાંથી આપણે એક અલગ રસ્તો બનાવ્યો છે, જે વોકવે છે આપણો પદયાત્રાઓ માટે, જે ચાલીને આવવા માટેનો મંદિર તરફનો જે રસ્તો છે ને આપણે અલગથી બનાવ્યો છે. એ ત્યાં પાર્કિંગમાં એની ગાડી મૂકી અને એને નદી પાર કરીને એને ચાલીને પેરેલલ અત્યારે જે તમે રસ્તો આવ્યા છો સીસી રોડથી, એમાં એને નથી આવવાનું, એને વોકિંગ કરીને ચાલીને એને અલગથી આપણે એક એક વીઘો જગ્યા મૂકી છે, એનો અલગથી રસ્તો આપણે બનાવ્યો છે, જે મંદિરના પાછળ સુધી એને ચાલીને એને આવવાનું છે. અને મંદિરની પાછળથી એ લોકોને દર્શન માટે અલગથી એન્ટ્રી થશે અને દર્શન કર્યા પછી એને ત્યાં ત્યાં અલગથી આપણે અલગ અલગ બેરિકેટિંગ મૂક્યા છે, ત્યાંથી એ અલગથી ઉતરી અને પછી એ ભોજનશાળા અને ડોમ સુધી જે આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ છે ત્યાં સુધી જશે. હવે જે વીઆઈપીની જે વાત છે, તો જે આપણે નદીની પહેલાં જે પાર્કિંગ કર્યું ત્યાં જનરલ પબ્લિકની આપણે વ્યવસ્થા છે, કારણ કે એટલી મોટી વ્યવસ્થા આપણે અહીંયા નથી આપી શકતા એટલા માટે. અને ત્યાં આપણું મોટા મોટું પાર્કિંગ છે, ત્યાં ઓછામાં ઓછું આપણે દોઢસો વીઘાનું પાર્કિંગ આપણું ત્યાં છે. અને જે મૂળિયાસાની વીડી જે મેં વાત કરી ને એ બસો અઢીસો વીઘાની એ વીડી છે, એટલે ફક્ત બસ અને ટ્રક ત્યાં મોટા વાહનો છે એ ત્યાં પડ્યા રહે. એટલે આમ ગણો ને તો તમે લગભગ લમસમ ગણો તો સાડા ત્રણસો ચારસો વીઘાની આજુબાજુનું આપણું પાર્કિંગ થાય છે હોલસેલ. કારણ કે જે પબ્લિક આવવાનો જે ફ્લો છે એ અમે સાત આઠ લાખ તો મિનિમમ ધારીએ છીએ કેટલું પબ્લિક આવશે, અને દર વખતે બીજમાં ત્રણ સાડા ત્રણ લાખ પબ્લિક મિનિમમ હોય જ છે. એમ કોઈ વ્યવસ્થા અમે નથી કરતા એ છતાં એટલું પબ્લિક હોય છે, કારણ કે શ્રદ્ધાથી તાંતણો જોડાયેલો છે ને, એટલે શ્રદ્ધાથી ભાવનાથી માણસ લઈને આવે છે, એની પોતાની ભાવના લઈને આવે છે. એટલે જે પાર્કિંગમાં જે જનરલ પબ્લિકે પાર્કિંગ કરી લીધું એના પછી જે એમની પાસે વીઆઈપી પાસ છે અથવા તો અમે અહીંથી જે ડાયરેક્શન આપશું એમની ગાડીને એ લોકોને ત્યાંથી એન્ટ્રી કરવા મળશે. અને એ વીઆઈપી માટે માની લો કે કોઈને સીધા દર્શન કરવા આવવું હોય તો મંદિરનું અહીંયા આખું બેરિકેડિંગ થઈ જશે, એટલે એની ગાડી જ અહીંયા સુધી વીઆઈપીની આવી શકશે અને એના માટે અલગથી મંદિરની દર્શનની વ્યવસ્થા છે. એ દર્શન કર્યા પછી અહીંયા એને ઉતારીને પણ ગાડી એની ડોમ જે આપણો છે સાંસ્કૃતિક કલ્ચરનો પ્રોગ્રામ આપણો, એની પાછળ આપણે એક સ્વાગત કક્ષ બનાવ્યું છે અને એની જ પાસે પેરેલલ આપણું ત્યાં પાર્કિંગ પણ છે, વીઆઈપી માટે વીઆઈપી માટે પાર્કિંગ છે અને સ્ટેજની બાજુમાં જે પાછળ જ છે.
વીઆઈપી લોકો માટે.
એટલે અહીંયા જે દર્શનથી માની લો કે સીધી ગાડી એને ઉતારીને જાય ને તો એના માટે માની લો કે એને ગાડી ઉતારી દીધી પછી વીઆઈપીને ત્યાં જવું છે તો એના માટે પાછી આપણે પાછળથી ઇલેક્ટ્રિક ગાડીઓની સુવિધા રાખી છે, જેને એ ગાડી વયા ગયા પછી એને ઇલેક્ટ્રિક ઓલી ગાડીથી એને સ્ટેજ સુધી લઈ જાય અને પાછળ એને સાંસ્કૃતિક જે આપણો કલ્ચર ડોમ છે ત્યાં સુધી એનું પાર્કિંગ આપણે આપ્યું છે વીઆઈપીનું અલગથી.
કેતનભાઈ, જે પાર્કિંગ સુધીની વ્યવસ્થા, પાર્કિંગથી મંદિર સુધી આવવાનો રસ્તો, હવે સ્ટેપ બાય સ્ટેપ દર્શાવતા જ પણ જશું આપણે લોકોને કે આવવાનો મુખ્ય મેન ગેટ બંધ હશે ત્યારે ફક્ત વીઆઈપી માટે.
હમ હા, મેન ગેટ બંધ, ફક્ત વીઆઈપી માટે.
હવે જે આવવાનો મંદિરની બાજુમાંથી, એટલે દર્શક મિત્રોને સમજવા માટે મંદિરની આવકમાં ડાબી બાજુની પાછળની સાઈડ જે રસ્તો છે તે, હવે ત્યાં આપણે જોઈએ ત્યાંથી જે જવાનો રસ્તો છે તે દર્શાવીએ.
હા, પાછળથી, મંદિરની પાછળથી. હા હા હા, એટલે પાછળથી આપણે જે જગ્યા છે ને ત્યાંથી એમની એન્ટ્રી છે આપણે પાછળથી, અને ત્યાંથી એન્ટ્રી થઈને ચાલીને અહીંયા આવશે અને પાછળ મંદિરની પાછળ આપણે જગ્યા ખુલ્લી કરાવી છે અને ત્યાંથી આપણે અંદરથી અહીંથી એન્ટ્રી થાય એ લોકો અહીંયા લેડીઝ અને જેન્ટ્સના બે અલગ અલગ વિભાગો પાડી નાખ્યા છે, બેરિકેટિંગ કરી નાખી છે અને ત્યાંથી મંદિરે દર્શન કરી અને આપણી જે બનુમાની જે સમાધિ છે ત્યાંથી એ લોકો ઉતરશે અને ઉતરીને પાછા અહીંથી અહીંથી એ લોકો ચાલીને જતા રહેશે.
ઓકે ઓકે, બરાબર, હમ બરાબર, હમ હા, અચ્છા,
અને અહીંથી પાછા એ સાંસ્કૃતિક આપણો જે કાર્યક્રમ છે ત્યાં સુધી ભોજનશાળા અને જે સાંસ્કૃતિક ત્યાં સુધી બધું.
સમજાઈ ગયો કેતનભાઈ, સમજાઈ ગયો કે આવક તો એક જગ્યાએથી જ છે, મંદિરે દર્શન કરવા પ્રથમ જવાનું જમણી બાજુ, ત્યારબાદ કાર્યક્રમ ઉપર જવાનું.
હા હા હમ હા, રાઈટ.
હવે એક વચ્ચે સમજી લઈએ આપણે. અહીં મેં જો એમરજન્સી ટાવર તાત્કાલિક બનાવવામાં આવ્યો છે, બે ટાવર છે, કેટલા લોકોની કેપેસિટી, આખું જે ટાવરનું બંધારણની વાત કરજો.
હા હા હા, એમાં આપણે કંપનીને અહીંયા કાર્યક્રમની જાણ કરી હતી એટલે આપણે વીઆઈ જે વોડાફોન અને આઈડિયા જે છે અને એરટેલ છે એ બંને કંપનીઓ આપણને ફ્રી સેવા માટે અહીંયાથી, હા, એરટેલ અને જે વોડાફોન છે એ બંને કંપની, વોડાફોન ને આઈડિયા અને એરટેલ એ બંને કંપનીઓ અહીંયા આવી છે, આપણે ફ્રી સેવા માટે આવ્યા છે અને એને આપણે જે કાર્યક્રમની જાણ કરી હતી. એટલે આમ તો એનું જીબી અને લોડિંગ ઉપર આધારિત હોય છે, પણ એમને આપણે જ્યારે પૂછ્યું હતું કે ભાઈ કેટલા માણસોનું આમાં મોબાઈલનો અહીંયા પરિભ્રમણ હોય તો વાંધો ન આવે, એટલે એમનું કહેવાનું એવું છે કે લાખ પબ્લિક એક સાથે કદાચ હોય ને તો ત્યાં સુધી એનું લોડિંગ ખમી શકે અને એમની જે કેપેસિટી છે ત્યાં સુધી એનું નેટવર્ક તૂટે નહીં વોઇસ માટે
હા બરાબર, એક લાખનું ક્રાઉડ સુધી કોઈ કાર્યક્ષમતામાં ફરક નહોતો.
ફરક ના પડે. ફરક આપણે જે આ જે આપણે અહીંયા ઊભા છીએ ત્યાંથી જનરલ પબ્લિક એન્ટર થશે મંદિરના દર્શન કરવા માટે અને પાછી અહીંથી અહીંથી આવશે.
હા,
બીજું જે આપણે સાઈડમાં બેરિકેટિંગ કર્યું છે ત્યાં, હા, ત્યાંથી માની લો કે વીઆઈપી ડાયરેક્ટ સ્ટેજ ઉપર છે તો એમને માની લો કે સત્ર પૂરું, આપણી સભા પૂરી થયા પછી માની લો કે દર્શન કરવા આવવું હોય તો એમની પાર્કિંગમાં ગાડી એમની ત્યાં છે, એટલે એના માટે ઇલેક્ટ્રિક કારની આપણે સુવિધા રાખી છે અને ત્યાંથી એને લઈ અને ઇલેક્ટ્રિક કાર અહીંયા આવે અને એની પાછળની સાઈડમાં એમને દર્શન કરાવે સ્પેશિયલ, અને દર્શન કરાવીને પાછી કાર છે એ ત્યાં સ્ટેજ સુધી એમને પાછી લઈ જાય.
અલગ, હા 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 હા, બરાબર. હમ ટૂંકમાં ઇલેક્ટ્રિક કાર માટેની વીઆઈપીમાં અલગ વે બનાવેલો છે ત્યાં.
અલગ વે બનાવ્યો છે. હા, અલગ વે બનાવ્યો છે.
ઓકે, હવે આગળ જઈએ કેતનભાઈ.
હાજી,
ભાઈ બેઝિક ભાવે અહીં આવકનો આપણે રસ્તાની થોડી વાત કરેલી, તો મેન આવકનો રસ્તો આ કાર્યક્રમના સ્થળ ઉપર, એટલે કે મઢડા જે મંદિર છે ત્યાંથી પાડોદર જતો જે રસ્તો છે, ગ્રામ્ય રસ્તો કહે છે, ત્યાંથી આ આવક છે.
હા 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 હા
અને અહીંથી બંધારણની કહેતા નહીં, તમારી સ્વેચ્છાએ થોડી વાત કરો.
હા હા આપણે જે પદયાત્રીઓ માટે જે પાર્કિંગથી જે જનરલ પબ્લિક ચાલીને જે આવવાની છે, એ પબ્લિક ચાલીને જે સળંગ મેં તમને કીધું એમ હમણાં વાત કરી એમ એક એક વીઘો આપણે જે જગ્યા મૂકી છે એ આપણે સળંગ પેરેલલ પાડોદરનો જે રસ્તો, પાડોદર જે માર્ગ જે જાય છે તેની સાથે સાથે પેરેલલી રસ્તો આવે છે અને પેરેલલ રસ્તો પાડોદર જતો રસ્તાનો જે વિભાગ છે ત્યાંથી પછી આપણો જે મેઇન કાર્યક્રમ છે મંદિરની પાછળની જે વાડી, એક વાડી મૂકતા જે કાર્યક્રમનું જે સ્થળ છે ત્યાંથી એન્ટર પબ્લિકને થવાનું છે.
હા હા હા, બરાબર. પાડોદર જતો રસ્તા અહીંથી આ બાજુ વળવાનો. ઓહ, હમ, ઓકે, આ રસ્તે આવવાનું.
અને જે સીસી જે પાડોદરવાળો જે રસ્તો મંદિરથી જે નીકળો ને સીસી રોડ, એમાં ફક્ત વાહનો આવશે વીઆઈપીના. અને એની બાજુમાં જે આપણે મેં તમને કીધું મેં એક એક વીઘો જે જગ્યા મૂકી છે ત્યાંથી જે પબ્લિક એન્ટર થઈને એ બધાને અહીંયા પાછળથી આવવાનું અને મેં તમને કીધું ત્યાં આપણે પાછળ જાય છે અને સામેથી જે આપણે છે એ પબ્લિક જે અહીંયા આવવા માટેની છે એ પબ્લિક પાછળ મંદિરે દર્શન કરીને પછી અહીંયા આ જગ્યાએ આવવાની છે.
હા, હમ, ઓકે, બરોબર. અહીંથી બે જગ્યા ઉપર, એટલે કે આ રસ્તો આવક છે, દર્શન કરવા અહીંથી જવાનું રહેશે ટૂંકમાં, ત્યાંથી પણ જવાય અને કાર્યક્રમ ઉપર સ્થળ ઉપર એટલે કે અહીં પણ સીધું આવી શકે.
હા, એ રસ્તો ત્યાંથી જ દર્શનમાં જાય છે. હા
હવે આપણે બેક સાઈડ ફરીએ, કાર્યક્રમનું સ્થળ. હવે થોડી વાર બેક. હવે કેતનભાઈ, જે મેન કાર્યક્રમ બેકગ્રાઉન્ડમાં મિત્રો જોઈ છે કાર્યક્રમમાં, આ જે આમ ત્રણ ડૂમ દેખાતા હશે દર્શક મિત્રોને, પણ મેન એક ડૂમ છે.
હા
હવે આની જે વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમો એટલે કે સાંજે ડાયરો અહીં થશે, ધર્મસભા, એની વાત કરો, કેટલા લોકોની ક્ષમતા છે ડૂમની?
હા આપણે જે અત્યારે હાલ ઊભા છે આપણે પાછળની સાઈડમાં જે ડૂમ દેખાય છે એ ડૂમ આમ તો ત્રણ ડૂમ છે અલગ અલગ.
હા,
એક ટોટલ ડૂમ જે આપણી ક્ષમતા છે બસો એકાવન બાય પાંચસો ચાલીસ ફૂટનો ડૂમ છે.
બરાબર.
એની આમ ક્ષમતા ગણીએ તો પચાસ હજાર વ્યક્તિઓ ત્યાં એક સમયે એક સાથે બેસી શકે એવડું મોટું એ ડૂમની વ્યવસ્થા છે.
હમ
અને એમાં જે અલગ અલગ સ્ક્રી અને કારણ કે ડૂમ બહુ મોટું છે, પાંચસો ચાલીસ ફૂટનો એરિયા છે લંબાઈમાં, એટલે એ ડૂમમાં જોવા માટે જે પાછળ પબ્લિક બેઠી છે એમને ત્યાં સુધી કદાચ ન દેખાય, કારણ કે આપણું સ્ટેજ જે છે એ સ્ટેજ આપણું નેવું બાય છન્નુંનું સ્ટેજ છે, બહુ મોટું સ્ટેજ છે જેમાં ખૂબ મોટી સંખ્યામાં આપણે મહાનુભાવોને બેસાડી શકીએ.
હમ બરાબર.
અને એ જે સ્ટેજ છે એ છ ફૂટથી હાઇટથી ચાલુ થાય છે, છ ફૂટ ચાર ફૂટ અને એવી રીતે એની આપણી હાઇટ સ્ટોપ સ્લોપ આપેલા છે, ત્રણ સ્ટોપ આપેલા છે એમાં.
છ ફૂટ હાઈટ સ્લોપ આપેલા છે અલગ.
તો એવી રીતે એ સ્ટેજ છે. તો એના માટે અલગ અલગ સોળ જેટલી એલઈડી અલગ અલગ મોટી મોટી મૂકેલી છે. અને બેક જે સ્ટેજ છે એની પાછળ આપણે બાર બાય ચાલીસની મોટી એલઈડી મૂકી છે, જ્યાંથી આખો કાર્યક્રમ તમે ત્યાંથી પણ જોઈ શકો.
બરાબર.
અને આપણું જે ડૂમ છે એમાં પચાસ હજારની ક્ષમતા હાલ પૂરતી આપણે ડૂમ ડૂમની અંદર બહાર તો લાખો લોકો ઊભા રહી શકે.
રૂમની અંદર પચાસ હજાર બેસી શકે, બહાર તો લાખો લોકો જોઈ શકે.
ચા પાણીના આપણે જે અલગ અલગ સ્ટોલ છે, કાર્ય કાર્યાલયો છે, એમાં આપણે મેડિકલની સુવિધાઓ પણ આપણે આમાં આપી છે. તો એ બધા જે ડૂમ છે એ અલગ અલગ આપણા ત્રણ ડૂમમાં પચાસ હજારની કેપેસિટી એમાં છે.
બરાબર.
આપણે આ એક પોઈન્ટની વાત કરી, મુખ્ય કાર્યક્રમ સ્થળ અને જે દાંડિયા રાસનો અલગ પોઈન્ટ છે ત્યાં આપણે વિઝ્યુઅલ લઈ લીધા છે, એ દર્શક મિત્રોને વચ્ચે વચ્ચે દર્શાવવું.
હા, રાઈટ.
પણ જે દાંડિયા રાસનું જે આખું મેદાન ક્રાઉડ છે એની વ્યવસ્થા કઈ રીતે છે?
હમ
એ દાંડિયા રાસનું સ્ટેજ અલગ છે, ત્યાંના કલાકારો ગાશે, અને કેટલી વ્યવસ્થા, કેટલા લોકો રમી શકશે, ભાઈઓ બહેનો સાથે કે?
હા, આપણો જે દાંડિયા રાસનો વિભાગ છે ને એ આપણે અલગ રાખ્યો છે. અલગ એટલા માટે રાખ્યો છે કે આપણે અહીંયા જે સત્ર ચાલુ હોય તો એ દરમિયાન જે ફૂલ જે પબ્લિકનો જે ફ્લો છે એ માની લો કે વધારે હોય તો એના માટે અમુકને સભા ના પણ સાંભળવી હોય, અમુકને એમાં ઇન્ટરેસ્ટ ના હોય, તો અમુકને ફક્ત ગરબામાં ઇન્ટરેસ્ટ હોય, તો એટલા માટે આપણે ગરબા માટે અલગથી એક ડોમ અને એના માટે અલગથી મેદાનની ફાળવણી કરી છે. અને એમાં આપણે બહેનો એક ટાઈમે રમતા હોય તો એમાં ફક્ત બહેનો જ રમશે અને પછી માની લો કે ભાઈઓનો વારો આવે તો તે ટાઈમે ફક્ત ભાઈઓ જ રમશે. એવી રીતે આપણે અલગ અલગ વ્યવસ્થા રાખી છે. પણ આપણે ત્રીસ વીઘામાં એ આયોજન અલગથી કર્યું છે.
દાંડિયા રાસનું ત્રીસ વીઘામાં,
ત્રીસ વીઘામાં અલગથી આયોજન કર્યું છે અને એનું જે સ્ટેજ છે એના જે કલાકારો છે એ દાંડિયા રાસના અલગ કલાકારો ત્યાં અલગ ત્રણ કલાક ત્યાં સેવા પોતાની આપશે.
ટૂંકમાં દાંડિયા રાસનું પણ અલગ ડૂમ છે, અલગ સ્ટેજ છે, અલગ સાઉન્ડ અને તે મેદાને અલગ છે.
બધું મેદાન અલગ છે, એનું સાઉન્ડ સિસ્ટમ આખી અલગ છે અને કલાકારો પણ તેના અલગ છે, એટલે એની આખી આખી વ્યવસ્થા અલગ છે. એની ને એની પાછળ આપણે જે માણસો ત્રણ દિવસ અહીંયા કાર્યક્રમ છે તો જે આવવાના છે, રામ રાજસ્થાનમાંથી આવે, મધ્યપ્રદેશમાંથી આવે કે અન્ય જગ્યાએથી જે માણસો આવવાના છે, તો એ માણસોને ઉતારા માટે વ્યવસ્થા આપણે રાખી છે. તો એ માણસના ત્યાં આપણે છથી સાત હજાર માણસો એક રાતે સૂઈ શકે એટલી માટે વ્યવસ્થા આપણે ત્યાં ઉતારામાં પણ રાખી છે.
દાંડિયા રાસની બાજુમાં ઉતારા.
દાંડિયા રાસની પાછળ જે એક આપણું ખેતર છે ત્યાં આપણે ઉતારાની વ્યવસ્થા અલગથી રાખી છે. એ ઓછામાં ઓછું આપણું ચાલીસ વીઘાની આજુબાજુમાં આપણા ઉતારા વ્યવસ્થા છે અલગથી. હા
હવે એક વિભાગ અલગ પણ છે, ફન વિભાગ જેને કહીએ છીએ, એટલે કે ચકડોળ, અલગ અલગ શોપ, અનેક પ્રકારના ચકડોળ છે બાળકોને જેને ફન વિભાગ કહીએ છીએ.
હા હમ હા હમ
એ મેં જોયું છે કે જે મંદિરથી ડાબી બાજુનું જે મેદાન છે ત્યાં પણ છે અને આ મુખ્ય કાર્યક્રમનું સ્થળ તેની પાછળ પણ છે, એ જગ્યા પણ મોટી છે.
હા, પાછળ પણ છે.
એની થોડી વિસ્તારપૂર્વક વાત કરો.
હા, આજે મેં તમને જે પાર્કિંગનું કીધું ને કે સાડા ત્રણસો ચારસો વીઘામાં આપણું પાર્કિંગ છે, ત્રીસ વીઘામાં આપણા દાંડિયા રાસ છે, ચાલીસ વીઘામાં આપણું ઉતારા વ્યવસ્થા છે અને આપણે જે આ સ્થળે ઊભા છીએ એ પાસઠ વીઘા જેટલી આ જગ્યા છે. એના ઉપરાંત જે ફન જે એટલે માનો કે બાળકો જે આવ્યા છે તો એને પણ મેળાની મજા લઈ શકે એટલા માટે મેળા એ મંદિર આપણે આયોજન નથી કરતા, એની રીતે જે લોકોની વાડીઓ છે, જેના ખેતરો છે એ લોકો એની રીતે આયોજન કરે છે. મંદિરને એની સાથે કોઈ લેવા દેવા નથી. પણ ખાસ જ્યારે માણસો આટલા આવતા હોય ત્યારે બાળકો પણ એન્જોય કરી શકે, મજા કરી શકે એના માટે થઈને મેળાઓ એ લોકો એની રીતે ત્યાં ગોઠવતા હોય છે. તો એની ચોક્કસ આંકડો તો મારી પાસે નથી, પણ એ અંદાજિત લગભગ સોથી દોઢસો વીઘામાં એ લોકોએ ત્યાં આયોજન એમનું કર્યું છે મેળાનું.